દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. નાતાલના મિની વેકેશનમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દેશ વિદેશથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. આજે વહેલી સવારથી જ કડકડતી ઠંડીમાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે ભક્તોનો ધસારો વધ્યો છે. ત્યારે દ્વારકાધીશના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. બનાવટી મિલકત વેચાણ દસ્તાવેજો દ્વારા જમીનના ગેરકાયદેસર સંપાદન સાથે સંકળાયેલા રેકેટનો પર્દાફાશ થયો, જેમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી કમ્પ્યુટર ઓપરેટર સુપરવાઇઝર ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી. આ રેકેટના મુખ્ય સૂત્રધાર હર્ષ સોની પણ પોલીસ સકંજામાં આવી ગયો છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી તેની ધરપકડ કરવામાં આવી છે, જેના ફ્લેટની તપાસ કરતા sub registrar office, collector office અને અન્ય સરકારી વિભાગોના નકલી સ્ટેમ્પ અને સીલ મળી આવ્યા છે. તેમજ સબ રજિસ્ટ્રાર કચેરીના મૂળ દસ્તાવેજો, હાર્ડ ડિસ્ક અને કમ્પ્યુટર પણ જપ્ત કરવામાં આવ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું છે કે 17 લોકોના નામે હેરાફેરી કરાયેલા દસ્તાવેજો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાંથી 4થી 5 મૃત્યુ પામ્યા હતા. આરોપીઓએ દસ્તાવેજો પર તારીખોનો ઉપયોગ કરીને એવું દેખાડ્યું કે મૃતકે તેમના મૃત્યુ પહેલા કાગળો પર સહી કરી હતી. આમ સમગ્ર રેકેટનો પર્દાફાશ થયો છે.
પ્રનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ હતી. ત્યાંથી એમને ફ્લેટ ઉપરથી ઘણા બધા બોગસ દસ્તાવેજ, સબ રજિસ્ટ્રાર કચેરીના મૂળ દસ્તાવેજના ફાડેલા પાના અને ખોટી સહીઓ અને ખોટા રબર સ્ટામ્પ બનાવવાની મશીન વગેરે વસ્તુઓ મળી હતી. એના બાબતે આરોપીની વિસ્તારપૂર્વક પૂછપરછ કરવામાં આવશે અને આ આખા કૌભાંડમાં કોઈ સરકારી કર્મચારી અથવા બીજા કોઈ આરોપીઓ ઇન્વોલ્વ છે કે કેમ, આ બાબતે તપાસ ચાલી રહી છે.
રાજ્યમાં જાણે નકલીની ભરમાર ચાલી રહી હોય તેવું લાગે છે. હવે સુરતના કામરેજમાંથી નકલી ઘી ઝડપાયું છે. પોલીસે કઠોર ગામે આવેલી માનસરોવર રેસિડેન્સીમાં દરોડો પાડીને ફ્લેટમાંથી સુમુલ ડેરી જેવા જ પેકિંગ ધરાવતા નકલી ઘી ઝડપી પાડ્યું. પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ આ ઘટનામાં પોલીસે 4 લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમુલ ઘી બનાવવા તેમજ પેકિંગ માટેનું મટીરીયલ મોકલનાર સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ સાવલિયા, પરેશ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ઘી ખરીદનાર વિશાલ શાહને વોન્ટેડ જાહેર કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
Mansarovar building number A7 room number 408માંથી સુમુલ dairy જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ 108 ભરેલા ટીન તથા 38 ખાલી ટીન, પૂઠા, તે ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ 15 લીટર વાળા પતરાના ટીનના ડબ્બામાં પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ 1 લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે.
જૂનાગઢની સિવિલ હોસ્પિટલની મુલાકાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા. આ મુલાકાત દરમિયાન તેમણે દર્દીઓને સારવારમાં ક્યાંક ને ક્યાંક ખામી સર્જાતી હોય તેવો આડકતરો સ્વીકાર કર્યો. આ ઉપરાંત સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ તબીબો જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં સમયસર આવતા નથી તે વાતનો આરોગ્ય મંત્રીએ પણ સ્વીકાર કર્યો છે. આમ આરોગ્ય મંત્રીની મુલાકાતમાં અનેક પ્રકારની ખામીઓ સામે આવતા સિવિલ હોસ્પિટલમાં તબીબ આલમમાં દોડધામ મચી ગઈ છે.
અહીંયા મેં જોયું, અહીંયા કેટલાય દર્દીઓ બાળકો હોય, સગર્ભા માતાઓ છે, ક્રિટિકલ કેર મધરો છે જેની સારી એવી સંભાળ લેવાની જરૂર છે. એ તમામ વિભાગોમાં મેં દર્દીઓ સાથે વન ટુ વન વાત કરી છે. પરસેપ્શન બન્યો છે જુદી વિષય છે, પરંતુ જ્યારે હકીકતની અંદર દર્દીઓને મળીને તમે વાત કરો એટલે આપણને ત્યાં જાણવા મળે છે કે અહીંયા આવેલું કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દર્દી એના સગાવાલા સાથે આવ્યું હોય એટલે એને ઝડપથી ઝડપ સારવાર મળી જાય અને કોઈ પણ પ્રકારનો અસંતોષ હોય એવું માલુમ નથી પડ્યું.
મહેસાણાથી કડી ભાજપમાં પોસ્ટર વોર. કરશ સોલંકી અને નીતિન પટેલ જૂથ વચ્ચે પોસ્ટર વોર. નવા સંગઠનના હોદ્દાઓ બાદ પોસ્ટર વોર શરૂ થયો છે. પોસ્ટર વોરથી મામલો ચર્ચાસ્પદ બન્યો છે. તો શહેરમાં બંને નેતાઓના લાગ્યા છે પોસ્ટર. તો પોસ્ટર વોરથી મામલો ચર્ચાસ્પદ બન્યો છે. નવો વિવાદ મહેસાણામાં જોવા મળી રહ્યો છે. શહેરમાં બંને નેતાઓના પોસ્ટર્સ લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે કડી ભાજપમાં પોસ્ટર વોર શરૂ થયો. રાજકોટમાં વધુ એક નકલી ડોક્ટર ઝડપાયો છે. ત્રંબા ગામના રામજી મંદિર પાસે ક્લિનિક ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો છે. કમ્પાઉન્ડરનો અનુભવ લઈને ડોક્ટર બની બેઠો હતો. જીગર વલ્લભભાઈ મોલિયા નામના નકલી ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. આ નકલી ડોક્ટર છેલ્લા એક વર્ષથી ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. આ બસ સ્પોટ આગળ પાર્ક કરેલ કારમાંથી પૈસાની ચોરી કરતો ગઠિયો સીસીટીવીમાં કેદ થયો છે. પહેલા તો અમે આપને એ સીસીટીવી ફૂટેજ બતાવીએ, જેમાં જોઈ શકાય છે કે આ ગઠિયો કેવી રીતે પૈસા છૂમંતર કરવાની કળા કરી રહ્યો છે. સૌથી પહેલા તો તેઓ શિક્ષક પાસે જાય છે. તે શિક્ષકના હાથમાં દાગીના ભરેલ બેગ છે અને તે બેગને હડપવા ગઠિયાઓ રસ્તા પર પૈસા ફેંકી દીધા અને પૈસા પડી ગયાનું કીધું. બાદમાં સ્વેટર પર થૂંકીને બેગ પડાવવાનો નુસ્ખો અપનાવ્યો, પરંતુ તેમનો આ નુસ્ખો અસફળ રહ્યો. દાગીનાની બેગ હાથે નહીં લાગતા છેવટે આ ગઠિયાઓએ કારમાં રહેલા 20,000 રોકડા લઈ જવાનું વિચાર્યું અને કારમાંથી પૈસા સેરવીને ફરાર થઈ ગયા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
સમાચાર સુરતથી. અંગત અદાવતમાં હુમલાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. 5 શખ્સો દ્વારા કરાયો હતો જીવલેણ હુમલો, તો પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. હુમલાખોરોનું પોલીસે સરઘસ પણ કાઢ્યું છે. આરોપીને પોલીસે કરાવ્યું છે કાયદાનું ભાન. હુમલાની સમગ્ર ઘટના સામે આવી હતી. 5 શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, તો પોલીસે આરોપીઓની ધરપકડ કરીને તેમનું સરઘસ કાઢ્યું છે. મહત્વનું છે કે સુરતમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે હુમલાખોરોનું પોલીસે સરઘસ કાઢ્યું. સમાચાર આણંદથી. ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખની ખોટી નિમણૂકનો દાવો. હાર્દિક પટેલની નિમણૂક કરાતા વિવાદ. એમએલએ ગોવિંદ પરમારની સંગઠન મહામંત્રીને રજૂઆત. એક જ ઘરના બે વ્યક્તિ વિવિધ હોદ્દા પર હોવાની રજૂઆત કરાઈ. તો હાર્દિકના પિતા એપીએમસી ભાજપના મેન્ડેટથી ખરીદ વેચાણ સંઘમાં ડિરેક્ટર છે. ભાજપના સંગઠન મહામંત્રીને રજૂઆત કરવામાં આવી છે. એક જ ઘરના બે વ્યક્તિને હોદ્દો આપવામાં આવતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખને લઈને જે પ્રકારથી મહત્વપૂર્ણ સમાચાર, હાર્દિક પટેલની નિમણૂક કરાતા વિવાદ થઈ રહ્યો છે. તો એમએલએ ગોવિંદ પરમારની સંગઠન મહામંત્રીને રજૂઆત. નગર જિલ્લામાં ડેરીમાં દૂધમાં પાણીની મિલાવટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખાનપુરના ખુટેલાવ ગામમાં દૂધના ટેન્કમાં દૂધ સહકારી મંડળીના સભાસદોની હાજરીમાં કેટલીક બરણીઓમાંથી પાણીવાળું દૂધ નાખવામાં આવ્યું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે ડેરીના સભાસદો પોતાના આર્થિક હિત માટે ડેરીને નુકસાન પહોંચાડી રહ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. આ વાયરલ સીસીટીવી ફૂટેજને લઈને News18 Gujarati ખુટેલાવ ગામની ડેરીમાં જઈને ડેરીના કર્મચારીઓ સાથે વાતચીત કરીને રિયાલિટી ચેક કર્યું. દૂધમાં પાણી ભેળવનાર બીજું કોઈ નહીં પરંતુ ખુદ ડેરી મંડળીના ઓડિટર રહી ચૂકેલા અશોકભાઈ સોમાભાઈ પટેલ દ્વારા જ દૂધમાં પાણી ભેળવવામાં આવ્યું છે. આ ખુલાસો દૂધ મંડળીના ચેરમેન હસમુખભાઈ પટેલે કર્યો છે.
પંચમહાલ ડેરી સંચાલિત ખુટેલાવ દૂધ ઉત્પાદક ડેરી છે, તેમાં દૂધની અંદર પાણી મિક્સ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ડેરીની અંદર જે આખું ટેન્ક આવે છે તેની અંદર જે કેનથી પાણી અંદર મિક્સ કરતા હોય તેવા વિડીયો વાયરલ થયો છે. આપણી સાથે ડેરીના ચેરમેન છે, તેમની સાથે સીધી વાત કરીશું. ચેરમેન સાહેબ, નામ શું છે અને તમારો હોદ્દો શું છે ડેરીની અંદર?
મારું નામ હસમુખભાઈ પટેલ, મારો ચેરમેન તરીકેનો હોદ્દો છે ડેરીમાં.
વિડીયો વાયરલ થયો છે કે આખું મોટું કેન આવે છે અંદર, એની અંદર દૂધ ભરેલું છે. સભાસદોએ તમામ દૂધ ભર્યા બાદ અંદર કોઈ પાણી પાડે છે કેનથી, કોણ છે અને કેટલા કેટલા જણ લોકો અંદર વિડીયોની અંદર દેખાય છે, શું કહેશો?
એ દિવસે હું બહાર હતો, મને તરત જ જાણ થઈ કે પાણી નાખ્યું છે એમ. એટલે મેં એ ભાઈ પોતાનું 35થી 40 લીટર ડેલી દૂધ ભરે છે અને એનું દૂધ કોઈક કારણોસર ઓછું થયું એટલે એણે ઉમેરવાના એવા પ્રયત્નો કરેલા છે, એ મેં જોયું. એટલે મેં એ જ દિવસે કમિટી બોલાવી અને સવારથી જ એનું દૂધ સદંતર બંધ કરી ઠરાવ કરી દીધેલ છે. આ જૂનો છે, 7 તારીખે આ બનેલું અને એ જ દિવસે મેં એક્શન લેવડાવી દીધેલા છે. કમિટી લઈ ઠરાવ કરીને સદંતર દૂધ ડેરીમાં એનું બંધ કરી દીધેલ છે.
એ માણસ કોણ છે અને ડેરીમાં શું હોદ્દો છે એનો અને શું કાર્યવાહી આપે કરી છે?
એ માણસ ગામનો પટેલ જ છે, અશોકભાઈ સોમાભાઈ એનું નામ છે અને એ ડેરીની અંદર 2 વર્ષથી હું સ્થાનિક ઓડિટર તરીકે હતો. અત્યારે એ ભાઈ પોતે પોતાના સેક્રેટરી જોડે બોલાચાલી થવાથી કરેલ છે આ, અને જેના લીધે આ જે થયું. અને આવી ડેરીમાં કોઈ ચલાવી લેવામાં આવતું જ નથી. અમે ડેરીમાં કોઈ પણ ગુનેગાર હોય એને બક્ષિસ કરતા જ નથી, એને તરત જ સજા કરી, ઠરાવ કરી એનું સદંતર અમે દૂધ બંધ કરી દઈએ છીએ.
મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
તો સમગ્ર ઘટના બાદ ન્યૂઝ 18ની ટીમ વાયરલ સીસીટીવી વાળા ખુટેલાવ ગામની દૂધ મંડળીમાં જઈને ડેરીમાં કામ કરતા કર્મચારીઓ સાથે વાતચીત કરી, ત્યારે ડેરી મંત્રી તરીકે કામ કરતા રમેશભાઈ વીરાભાઈએ વાયરલ સીસીટીવી અંગે નવાઈ પમાડે તેવો જવાબ આપ્યો. તેમણે કહ્યું, હું બેઠો છું ત્યાંથી કાચ વચ્ચે આવતો હોવાથી મને દૂધ ભરનાર વ્યક્તિઓ દેખાતા નથી. અને વધુમાં તેમને પૂછતા તેમણે કહ્યું કે આ બાબતે તમે કમિટીને પૂછો, કમિટી તમને જવાબ આપશે. ત્યારે ન્યૂઝ 18ના સવાલ છે કે દૂધ મંડળીમાં પાણી ભેળવનાર સામે કાર્યવાહી ક્યારે?
ડેરી સંચાલિત એક ડેરીની અંદર દૂધની અંદર પાણી મિક્સ કરતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. News 18 Gujarati પહોંચ્યું છે ખુટેલાવ ગામે, કે જ્યાં મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ખુટેલાવ ગામે આ ડેરી આવેલી છે અને પંચમહાલ ડેરી ના આ જે ખુટેલાવ દૂધ ઉત્પાદક સહકારી મંડળી આવેલી છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો દૂધ ભરવા આવે છે. મોટી સંખ્યા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા લોકો દૂધ ભરવા આવે, એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મોટી આવક અહીંયા દૂધની પણ જોવા મળી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા સીસીટીવીની અંદર કેદ થયેલો વિડીયો છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સ્પષ્ટ અંદર પાણી મિક્સ કરી રહ્યા છે. આખું એ મોટું જે બેરલ છે તેની અંદર પાણીની અંદર પાણી મિક્સ કરી રહ્યા છે. આખું એ દૂધની અંદર એક એક બેરલ પાણી મિક્સ કરતા હોવાનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. શું નામ તમારું, શું પોસ્ટ છે અહીંયા આગળ?
રમેશભાઈ વીરાભાઈ.
શું પોસ્ટ છે તમારી?
મંત્રી.
અહીંયા સીસીટીવી વાયરલ થયા છે કે દૂધની અંદર તમે પાણી ભેળસેળ કરો છો, સ્પષ્ટ દેખાય છે કોણ કોણ વ્યક્તિ છે અંદર અને કેવી રીતે પાણી મિક્સ કરો છો.
હવે તો મને તો દેખાતું નહીં, ઓછું દેખાય છે કાચમાં. કાચમાં ઓછું દેખાય એટલે શું ખબર પડે? બોલો હેડો.
એટલે તમે હાજર નતા એ સીસીટીવી ની અંદર પાણી મિક્સ કરતા હતા અંદર દૂધની અંદર, એ વખતે તમે હાજર નતા?
બહુ ગીર્દી થઈ ગઈ એટલે મને કાચમાં દેખાતું નથી, ઓછું દેખાય છે.
પણ કોણ મિક્સ કરતું હતું?
યા હવે એ તો કમિટીને પૂછજો, કમિટી જવાબદાર.
કોણ કોણ છે કમિટીમાં?
કમિટીમાં ચેરમેન હસમુખભાઈ, આખી કમિટી 11 સભ્યો છે.
બોલો ભાઈ,
બોલો હેડો, કોણ છે?
આવું દૂધ કેટલા સમયથી આવું પાણી વાળું દૂધ ડેરીમાં જાય છે, શું કે?
એવું નહીં, અહીં તો રોજ રોજ ચેકિંગ થાય જ છે, એટલે એવું તો કઈ નહીં અમારે.
તો પછી આ સીસીટીવી ક્યાંથી આયા?
કઈ છે?
સીસીટીવી ની અંદર સ્પષ્ટ દેખાય છે કે દૂધ અંદર દૂધની અંદર પાણી મિક્સ થાય છે,
પાડો હેડો, પાડો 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 પાડો.
પાણી મિક્સ થાય છે દૂધની અંદર.
હવે અહીં તો ચેકિંગ રોજ રોજ થાય જ છે. હા, હવે તમે કમિટીને પૂછો, એ બધું કમિટી જાણે.
જી બિલકુલથી આ રમેશભાઈ વીરાભાઈ છે, જેઓ મંત્રી છે, કહી રહ્યા છે કે મને સીસીટીવી બાબતમાં ઓછું દેખાય છે, મેં સીસીટીવી જોયા નથી. આવી રીતે અધ્ધરતાલ જવાબો આપીને છૂટી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તપાસનો વિષય બન્યો છે, કારણ કે આરોગ્ય સાથે લોકોના ચેડા થઈ રહ્યા છે. મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.